નમસ્કાર, કેમ છો? જય શ્રી કૃષ્ણ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket Study. મિત્રો, આપણે શીખી રહ્યા છે ચેપ્ટર નંબર પહેલું વાસ્તવિક સંખ્યાઓ, અને વાસ્તવિક સંખ્યાઓની અંદર આપણે ગયા વિડીયોથી શરૂઆત કરી હતી સ્વાધ્યાય એક પોઈન્ટ એકની, અને સ્વાધ્યાય એક પોઈન્ટ એકમાં દાખલા નંબર એક આપણે કરેલું, જેમાં મિત્રો આપણે અવિભાજ્ય અવયવીકરણની રીતથી એના અવયવ પાડવાના હતા સંખ્યાઓના, એ આપણે શીખેલા. ખૂબ જ સિમ્પલ છે મિત્રો, ધોરણ સાતમાં આવતું હતું એવું ને એવું જ આપણે ફરીથી કર્યું, બીજું કંઈ નવાઈની વાત નથી. નવાઈનું આપણે આજે કરવાનું છે. આજે મિત્રો આપણને બે બે સંખ્યા આપેલી હશે, બરાબર છે. આજે સ્વાધ્યાય તમે જોઈ શકો છો એવી રીતે ભાઈ સ્વાધ્યાય એક પોઈન્ટ એકની અંદર તમને દાખલા નંબર બે આપેલું છે. અને મિત્રો દાખલા નંબર બેમાં તમને આપેલું છે કે તમને આપેલી બે સંખ્યાઓ એ બે પૂર્ણાંકો છે, એ બે પૂર્ણાંકોનો લસાઅ અને ગુસાઅ આપણે બંને મેળવવાનું છે. અને એ મેળવ્યા પછી આપણે શું કરવાનું છે, તો આપણે મિત્રો એક સૂત્ર તમને સૌથી પહેલા વિડીયોમાં સમજાવેલું છે, એ આપણે સાબિત કરવાનું છે કે ભાઈ જે બે સંખ્યાઓનો આપણે લસાઅ અને ગુસાઅ મેળવી રહ્યા છે એ બે સંખ્યાનો ગુણાકાર અને એ બે સંખ્યાનો લસાઅ અને ગુસાઅનો ગુણાકાર એ બંને સરખા સરખા થાય છે. એટલે કે ભાઈ ગુસાઅ ગુણ્યા લસાઅ બરાબર જે બે પૂર્ણાંકો છે એનો પણ ગુણાકાર. આવું આપણે સાબિત કરવાનું છે આ વિડીયોની અંદર. ખૂબ સિમ્પલ છે, આપણે બે માર્ક્સ આમાંથી પૂરેપૂરા ખેંચીને લઈ લેવાના છે ભાઈ, બરાબર, પેપરમાંથી. એવી રીતે આપણે કરવાનું છે. તમને શું આવડવું જોઈએ ભાઈ? તમને માત્ર ને માત્ર અવયવ પાડતા આવડવા જોઈએ અને લસા અને ગુસા કરતા આવડવું જોઈએ. આટલું આવડે એટલે તમારું સ્વાધ્યાય આખું એક પોઈન્ટ એક ક્લિયર થઈ જાય, બરાબર છે. ચાલો ભાઈ, વધારે વાતો નથી કરતા અને આપણે શરૂઆત કરી દઈએ છીએ ભાઈ લસા ગુસા મેળવવાની અને ત્યાર પછી સાબિત કરવાની. ક્લિયર છે આપણને મિત્રો? સૌથી પહેલા સંખ્યા આપેલી છે છવ્વીસ અને એકાણું. આ છવ્વીસ અને એકાણુંના સૌથી પહેલા આપણે ભાગલા પાડવા પડશે અને આ ભાગલા પાડ્યા પછી આપણે એમાંથી લસા અને ગુસા મેળવવાનો અને ત્યાર પછી આપણે સૂત્ર મૂકીને કામગીરી કરવાની છે. વધારે કંઈ છે નહીં. જોજો આપણે કામ કરીએ છીએ, બરાબર. સૌથી પહેલા અવયવ કરવા માટે તમને જાણો છો કે આપણે આવી રીતે ભાગ કરીએ છીએ. સૌથી પહેલા છે ને આપણે મસ્ત રીતે આને દોરી દઈએ શાંતિથી, કોઈ ઉતાવળ કર્યા વગર. ચાલો ભાઈ, બરાબર છે. અને અહીંયા દોર દઉં છું બીજું, આપણી જોડે મિત્રો બે સંખ્યાઓ છે એટલા માટે આપણે બે દોરવા જરૂરી છે. વાંકું ચૂકું દોરાઈ રહ્યું છે, એક મિનિટ, સીધું દોરી દઈએ છીએ આપણે, એટલે બધા જ દાખલાઓમાં આપણને કામ લાગે એવું આપણે કરશું. ચલો, તમારે મિત્રો સ્કેલથી મસ્ત રીતે પેન્સિલથી લાઈનો કરવાની છે, હે ને. આને બધુંને એકવાર કોપી કરી લઈએ એટલે આપણે બીજી વાર આપણને ઉપયોગમાં લઈ શકીએ.
જોજો, હવે બંને જગ્યાએ સંખ્યાને મૂકી દેવાની અને પછી આપણે કામગીરી શરૂ શરૂ કરવાની છે. સૌથી પહેલાં આપણે છવ્વીસના ભાગલા પાડશું ને અહીંયા પછી આપણે એકાણુંના ભાગલા પાડશું અને બહુ સિમ્પલ છે ભાઈ. ચલો, તેર દુ છવ્વીસ થાય, ડન છે. અને એક ગુણ્યા તેર એટલે એક તેરા તેરા થશે, એટલે બરાબર ખાલી બે જ એના અવયવ પડે છે. અને એકાણુંના ભાગ પાડો તો તો અહીંયા પડશે સત્તર તેર સત્તા એકાણું. હવે એકાણુંના ભાગ મિત્રો બે ત્રણ પાંચથી પડતા જ નથી, ડાયરેક્ટ સાતથી જ પડે છે. એટલે તેર સત્તા એકાણું અને એક ગુણ્યા તેર એટલે તેર જ થશે, બરાબર છે. આ એના ભાગ પડી ગયા. બીજું બધું આપણે રફ કરી દઈએ છીએ, લખી દઈએ. હવે છવ્વીસના કયા કયા અવયવ પડી રહ્યા છે? તો છવ્વીસના અવયવ પડ્યા બે ગુણ્યા તેર અને આપણું એકાણું છે ને એના અવયવ શું પડ્યા? તો કે ભાઈ સાત ગુણ્યા તેર, બરાબર છે મિત્રો. હવે આમાંથી આપણે લસા અને ગુસાને મેળવી લઈએ. ક્લિયર છે? લસા અને ગુસા મેળવી લઈએ. સૌથી પહેલા ગુસા અ મેળવી લઈએ. ગુસા અ શું આવશે? તો શું આવે ખબર છે? ગુસામાં જેમાં બંને સંખ્યાઓ બંનેમાં કોમન આવી જોઈએ. બંને અવયવમાં કયા કોમન આવે છે? તો તમે જુઓ અહીંયા કે તેર તેર આપણું બંનેમાં આવે છે, એટલે આપણો ગુસા અ શું બનશે ભાઈ? તેર બનશે. તેર પર મસ્ત રીતે આપણે હાઇલાઇટ કરી દઈએ છીએ. હવે મેળવી લઈએ છીએ લસા અ. તો તમને ખબર છે મિત્રો, લસા અ મેળવવા માટે શું કરીએ છીએ આપણે? યાદ છે ને? લસામાં બધી બધી સંખ્યા લઈ લેવાની, બધી બધી સંખ્યા લઈ લેવાની. તો કે ભાઈ આ જો આ આપણે તેર કોમન છે, તો કે તેર તો લેવાના છે, બે પણ લેવાના અને સાત પણ લેવાના. ચલો ભાઈ લઈ લઈએ છીએ. તો તેર તો લેવાના જ છે, ગુણ્યા બે ગુણ્યા સાત, તેર દુ છવ્વીસ. એના કરતાં આપણે કામ કરીએ તો તેર સત્તા એકાણું, એકાણું ગુણ્યા બે કરી દેવાના ભાઈ. ચલો કરી દઈએ છીએ. એકાણું ગુણ્યા બે, એક દુ દુ અને નવ દુ અઢાર, એકસો ને બ્યાસી આપણને મળે છે લસા અ. ક્લિયર? આટલું બધાને ક્લિયર થઈ ગયું હશે આપણે કેવી રીતે લસા અને ગુસા મેળવી લીધા. સૌથી પહેલા એના અવયવ પાડી દેવાના. અવયવમાંથી જે કંઈ પણ કોમન આવે છે એ ગુસા, અને જે કોમન નથી આવતું અને બધી સંખ્યા લેવાની આવે એને આપણે લસા કહીએ છીએ. આમાં ગુસા આપણને તેર મળી ગયું, લસા આપણને એકસો ને બ્યાસી મળી ગયું. હવે સાહેબ શું કરવાનું છે ખબર છે? હવે જુઓ તમે, હવે આપણું સૂત્ર આપણે મૂકવાનું છે, જે આપણે સાબિત કરવાનું છે કે જે બે સંખ્યાઓ લીધી એ બે સંખ્યાઓનો ગુસાઅ ગુણ્યા લસાઅ બરાબર એ ગુણ્યા બી. એ અને બી એટલે શું? તો કે ભાઈ એ અને બી એટલે આપણી બે સંખ્યાઓ હતી ને, આ બે સંખ્યાઓ એ જ આપણો એ અને બી છે. ડન છે? ચલો લખીએ. ગુસા આપણને કેટલો મળેલો? તો ગુસા આપણને તેર મળેલો અને લસા આપણને એકસો ને બ્યાસી મળ્યું હતું. એવી રીતે એ ની કિંમત કેટલી છે? તો કે એ ની કિંમત આપણે છવ્વીસ લઈ લો અને બી ની કિંમત આપણે એકાણું લઈ લો. તો છવ્વીસ ગુણ્યા એકાણું, છવ્વીસ ગુણ્યા આપણે એકાણું કરીએ છીએ. ચાલો હવે કરીએ છીએ આપણે આનો ગુણાકાર. સૌથી પહેલા આપણે એકસો ને બ્યાસી ગુણ્યા તેર કરીએ. ચાલો તો એક દુ દુ, એક અઠા આઠ ને એક એકા એક, ત્રણ ને દુ છ, ત્રણ અઠા ચોવીસ, વધી પડી એક, ત્રણ એકા ત્રણ, ચાર. એલા ગાયબ થઈ ગયું, કઈ વાંધો નહીં, આપણે આમાં કરીએ. ચાલો એકસો બ્યાસી અને તેર, બરાબર છે, ગાયબ થઈ ગયું છે ભાઈ. એક દુ દુ, એક અઠા એક અઠા આઠ ને એક એકા એક, ત્રણ દુ છ, ત્રણ અઠા ચોવીસ, વધી પડી બે, ત્રણ એકા ત્રણ, ચાર ને પાંચ, છ, છ, અહીંયા તેર અને અહીંયા બે, બે હજાર ત્રણસો ને છાસઠ, બે હજાર ત્રણસો ને છાસઠ એ આનો ગુણાકારનો જવાબ થઈ ગયો. લખી દઈએ છીએ બે હજાર ત્રણસો ને છાસઠ. એવી રીતે મિત્રો એકાણું અને છવ્વીસનો કરશું ગુણાકાર આપણે તો પણ આપણને સેમ જ મળશે. એકાણું ગુણ્યા આપણે છવ્વીસ કરીએ તો પણ આપણને સેમ જ આન્સર મળશે. બે એકા બે, બે નવ અઢાર, છ એકા છ, છ નવા ચોપન, છ આવશે અહીંયા, છ આવશે અહીંયા, ત્રણ અને અહીંયા બે આવી ગયા ને બે હજાર ત્રણસો ને છાસઠ, બે હજાર ત્રણસો ને છાસઠ. ચાલો આને કાઢી દઈએ છે. ક્લિયર છે? એટલે આ થઈ ગયું આપણું ડાબા બરાબર જબા, ડાબા બરાબર જબા. ક્લિયર? એકદમ બધાને ક્લિયર કટ થઈ ગયું હશે આપણે કેવી રીતે દાખલાને ગણીએ. સૌથી પહેલા શું કર્યું તો કે એના અવયવ પાડી દેવાના. અવયવ પાડ્યા પછી લસા અને ગુસા કેવી રીતે મેળવવાનો તમને હવે આવડી ગયું હશે. અને ત્યાર પછી આપણે સૂત્ર મૂકીને એમાં બંને જગ્યાએ કિંમતો મૂકીને ગુણાકાર કરી દેવાનો. ડાબા જબાની કિંમત સરખી આવી જોઈએ, સરખી આવે તો જવાબ સાચો, સરખી ના આવે તો કોઈક જગ્યાએ ગડબડ છે એવું સમજી લેવાનું. ક્લિયર? ચાલો આગળ વધીએ દાખલા નંબર બે પર. સંખ્યા છે પાંચસો ને દસ અને બાણું કરીએ છીએ. સૌથી પહેલા પેલું કોપી કરેલું આપણે અહીંયા પેસ્ટ મારી દઈએ. જોજો અહીંયા આપણે પાંચસો દસ લખીએ, બરાબર છે, અને અહીંયા આપણે કરી દઈએ છીએ ભાઈ બાણું. ચલો આના ભાગ પડશે છેતાલીસ દુ બાણું, ત્રેવીસ દુ છેતાલીસ અને ત્રેવીસના ભાગ ત્રેવીસથી જ પડે, બીજા કોઈથી ના પડે, એટલે ત્રેવીસ એકા ત્રેવીસ. હવે પાંચસો ને દસના ભાગલા પાડવાના છે ભાઈ, બેથી ભાગલા પડી શકે છે, તો બે દુ ચાર અને અગિયાર વધશે બે પંચા દસ ને બે પંચા દસ, પાંચસો ને બસો ને પંચાવન. બસો પંચાવનના ભાગલા મિત્રો ત્રણથી પડી શકે છે, કેમ કે જો પાંચ ને પાંચ દસ ને બે બાર, એટલે ત્રણથી પડી શકે. ત્રણ એકા ત્રણ, ત્રણ સત્તા એકવીસ, ત્રણ અઠા ચોવીસ, પંદર વધશે ત્રણ પંચા પંદર, પંચ્યાસી આવી ગયા એટલે સત્તર પંચા પંચ્યાસી, પિક્ચર પૂરું કરી દેવાનું અને એક ગુણ્યા સત્તર સત્તર, બરાબર છે, એક ગુણ્યા સત્તર સત્તર. હવે લસા અને ગુસા ગોતી લઈએ. ચલો સૌથી પહેલા આપણે ગુ સા અ શું મળે છે જોઈ લો. હવે તમે જુઓ મિત્રો અહીંયા બંનેમાં તમે જુઓ ધ્યાનથી કઈ કઈ વસ્તુ કોમન આવી રહી છે અંદર, કઈ કઈ વસ્તુ એકદમ બંનેમાં કોમન આવે, સામાન્ય આવે. તો અહીંયા જો બે વાર બગડા છે, પણ અહીંયા એક જ વાર બગડો છે એટલે કોમન ના કહેવાય. એક વાર બગડો છે અહીંયા અને એક વાર અહીં પણ બગડો છે, તો બે બે લખી દઈએ. ચાલો ભાઈ અહીંયા બે. બીજું કંઈ કોમન આવી રહ્યું છે? તો કે ના ભાઈ, અહીંયા ત્રેવીસ છે, અહીંયા સત્તર છે, પાંચ અહીંમાંથી ખાલી બે અને બે જ, ખાલી મિત્રો બે અને બે જે છે ને એ જ ખાલી કોમન છે, એટલે આપણો ગુ સા અ શું બનશે? બે બનશે. ક્લિયર? આપણો ગુ સા અ બે બનશે. હવે લ સા અ કેટલા મળશે જોઈ લઈએ.
લસામાં બધી સંખ્યા લઈ લેવાની. જો કોઈ સંખ્યા કોમન આવતી હોય, બંનેમાં સેમ આવતી હોય, તો વધારે વાર ક્યાં આવે છે એને પકડીને બેહાડી દેવાનું, બરાબર? જો તમે અહીંયા કે ભાઈ જો અહીંયા બે છે ને એ બે વાર આવે, અહીંયા બે એક વાર જ આવે છે, એટલે આપણે બે ને બે વાર ઠપકારવાના છે. બે ગુણ્યા બે. ત્રણ અહીંયા છે, અહીં નથી તો પણ લખવા પડે ભાઈ, લખવા જ પડે. પાંચ અહીંયા છે, લખવા પડે. સત્તર પણ લખવા પડે, હા લખવા જ પડે ને ભાઈ. અને ત્રેવીસ પણ લખવા પડે. બધી સંખ્યા લેવી પડે, બધી બધી સંખ્યા લેવાની, બધી બધી સંખ્યા તમારે લેવાની છે. હવે કરીએ છીએ આનો ગુણાકાર. ચલો શું આવે જોઈએ. ગુણાકાર આપણે સ્માર્ટલી કરીએ, બરાબર? જો અહીંયા બે દુ ચાર અને ચાર પંચા વીસ, વીસ તરી સાહીઠ, એટલે આપણે સાહીઠ કરી દઈએ અહીંયા. સાહીઠ ગુણ્યા સત્તર ગુણ્યા ત્રેવીસ. હવે તમે જુઓ મિત્રો, આ સત્તર ને ત્રેવીસનો કરી દઈએ ગુણાકાર અને ત્યાર પછી સાહીઠ થઈને ગુણાકાર કરી દઈશું. થોડીક વાર લાગશે પણ આપણે કરવું તો પડશે, એટલે કરીએ છીએ. ત્રેવીસ અને સત્તરનો કરીએ ગુણાકાર. ચાલો એક તરી ત્રણ, એક દુ દુ, સાત તરી એકવીસ, વધી પડી બે, સાત દુ ચૌદ, પંદર ને સોળ, એક નવ અને ત્રણ, ત્રણસો ને એકાણું આવી ગયા આનો ગુણાકાર. એને કરીએ હવે છ વડે મલ્ટીપ્લાય. છ એકા છ, છ નવા ચોપન, વધી પડી પાંચ, છ તરી અઢાર, અઢાર ને પાંચ કરો એટલે ત્રેવીસ થાય. એટલે ત્રેવીસ અને છેતાલીસ. ચલો કરીએ છીએ ત્રેવીસ અને છેતાલીસ. અને સાહેબ આ જીરોને મૂકવાના કે નહીં મૂકવાના? તો કે ભાઈ મૂકવાના જ ને, જીરો ને મૂકવાના. એટલે આ બધી એ બધી સંખ્યાનો ગુણાકાર ત્રેવીસ હજાર ચારસો ને સાહીઠ આવી રહ્યા છે. ત્રેવીસ હજાર ચારસો ને સાહીઠ આવી રહ્યા છે, બરાબર? લસા અને ગુસા. હવે સૂત્ર મૂકીએ પેલું, યાદ છે કે નહીં? તો યાદ છે ભાઈ બધાને. ગુસા અ ગુણ્યા લ સા અ બરાબર એ બે સંખ્યા કઈ કઈ છે? એ અને બી, એ અને બી લખી દેવાનું. ચાલો ગુસા આપણને કેટલો મળેલો યાદ છે બધાને? બે મળ્યા હતા. લસા આપણને ત્રેવીસ હજાર ચારસો ને સાહીઠ મળ્યા હતા, જેવી ત્રેવીસ હજાર ચારસો ને સાહીઠ મળ્યા હતા. એની કિંમત લખી દઈએ પાંચસો ને દસ અને બીની કિંમત લખી દઈએ આપણે બીની કિંમત લખી દઈએ આપણે બાણું, નાઇન્ટી ટુ. હવે બંનેનો કરી દેવાનો ગુણાકાર. આ ગુણાકાર બંને કરશું એટલે આપણને સરખું સરખું જ મળશે. હવે જોજો તમે ત્રેવીસ હજાર ચારસો ને સાહીઠના કરીએ બે વડે તો જીરો ગુણ્યા બે જીરો, છ દુ બાર વધી પડી એક, ચાર દુ આઠ નવ, ત્રણ દુ છ અને બે દુ ચાર, છેતાલીસ હજાર નવસો ને વીસ, છેતાલીસ હજાર નવસો ને વીસ આપણને ગુણાકાર આનો મળે છે. તો આનો પણ મિત્રો ગુણાકાર સેમ જ આવશે, છેતાલીસ હજાર નવસો ને વીસ. અત્યારે હું ચેક નથી કરતો કારણ કે બંને બંને મિત્રો સેમ જ મળશે. બંને બંને મિત્રો આપણને શું મળશે? સેમ ટુ સેમ મળશે, એટલા માટે ચેક કરવાની કોઈ જરૂર નથી. ક્લિયર છે? લખી દેવાનું ખાલી નીચે ડાબા બરાબર જબા, એટલે પિક્ચર પૂરું થાય. ડાબા બરાબર જબા. ક્લિયર? આગળ વધીએ છીએ હવે ત્રણસો ને છત્રીસ અને ચોપન, ત્રણસો ને છત્રીસ અને ચોપનના ભાગલા પાડીએ છીએ આપણે. ચાલો અહીં લખી દઈએ છીએ આપણે મોટી સંખ્યા એટલે ત્રણસો ને છત્રીસ. એવું કંઈ જરૂરી નથી, પણ આપણી પાસે લાંબી લાઈન છે એટલા માટે અહીંયા આ કર્યું. અને અહીં કરી દઈએ છીએ આપણને અહીંયા ચોપન. બહુ સિમ્પલ રીતે ભાગલા પડી જશે ભાઈ. ચોપન છે એટલે સત્યાવીસ દુ ચોપન થશે. હા સાહેબ, થાય ને, સત્યાવીસ દુ ચોપન. ક્લિયર? સત્યાવીસના ભાગલા પાડો તો નવ તરી સત્યાવીસ, ત્રણ તરી નવ અને એક તરી ત્રણ. ચલો, ત્રણસો છત્રીસના ભાગલા બેથી પડી શકે છે ભાઈ, બેથી પડવાના. બે એકા બે, તેર વધશે છ દુ બાર, હજી એક વધશે આઠ એટલે આઠ દુ સોળ, એકસો ને અડસઠ દુ ત્રણસો ને છત્રીસ થશે. ફરી બેથી ભાગલા પાડો, આઠ દુ સોળ અને ચાર દુ આઠ, પતી ગયા ચોર્યાસી. હજી ભાગલા પાડો ભાઈ, તો કે બેતાલીસ દુ ચોર્યાસી, એકવીસ દુ બેતાલીસ, સાત તરી એકવીસ અને અહીંયા એક સતા સાત. આવી રીતે એના ભાગલા પડશે. ઓકે, ચલો હવે લસા અને ગુસાને મેળવી લઈએ. સૌથી પહેલા મેળવી લઈએ આપણે ગુ સા અ શું આવે છે. તો અહીંયા તમે જુઓ, અહીંયા ત્રણ મિત્રો ત્રણ વાર આવે છે અને અહીંયા ત્રણ માત્ર ને માત્ર એક જ વાર આવે છે, બરાબર? એ ત્રણ લખી દેવું પડશે આપણે. ચલો ત્રણ લખી દઈએ. પછી બે બી તમે જુઓ કે બે અહીંયા એક વાર આવે છે, અહીંયા ચાર વાર આવે છે, પણ નાની ઘાત લેવાની, નાની નાના ઘાત ના લેવાની, એટલે બે એક વાર અને ત્રણ પણ એક જ વાર લેવાશે, એટલે કે ત્રણ દુ છ, છ આપણો ગુ સા અ બળશે. હવે લસા મેળવી લઈએ કે લસા શું આવશે? લસા અ, તો જો તમે અહીંયા બે અહીંયા એક વાર છે, અહીંયા ચાર વાર છે, તો બે ને આપણે ચાર વાર લખવું પડે, બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે. એવી રીતે ત્રણ અહીંયા બે વાર છે, ત્રણ વાર છે અને અહીંયા ત્રણ એક જ વાર, તો ત્રણ આપણે ત્રણ વાર લેવું પડશે. ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ અને સાત પણ લેવા પડશે. બધી એ બધી સંખ્યા તમારે લેવી પડે, યાદ રાખી લેજો. હવે કરીએ ગુણાકાર. હવે આ બધાનો કરી દઈએ છીએ આપણે ગુણાકાર, શું આવે? તો એક કામ કરીએ, આને ઉપર લઈ જઈએ છીએ, જગ્યા ઓછી પડશે આપણને. ચલો પહેલાં તો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે છે, ચાર વાર બે છે એટલે બે ચાર આઠ અને સોળ, એટલે સોળ આવશે. ત્રણ તરી નવ, નવ તરી સત્યાવીસ, એટલે સત્યાવીસ અને સાતના સાત. સૌથી પહેલાં આપણે સોળ ગુણ્યા સત્યાવીસ કરી દઈએ, કેટલા આવશે? બે છંગ બાર, બે એકા બે અને ત્રણ, સાત છંગ બેતાલીસ, વધી પડી ચાર, સાત એકા સાત અને ચાર અગિયાર, બે ત્રણ ચાર, ચારસો ને બત્રીસ અને ચારસો બત્રીસ ગુણ્યા સાત આપણે ઠપકારી દેવાના છે, બરાબર છે? ચલો ચારસો ને બત્રીસ ગુણ્યા સાત કરીએ, ચારસો ને બત્રીસ ગુણ્યા આપણે સાત કરીએ તો સાત દુ ચૌદ, વધી પડે એક, સાત તરી એકવીસ અને બાવીસ, ચાર સત્તા અઠ્યાવીસ, ઓગણત્રીસ ને ત્રીસ, ત્રણ હજાર ને ચોવીસ આપણો જવાબ આવે છે.
ત્રણ હજાર ને ચોવીસ આપણો મિત્રો અહીંયા જવાબ થશે. આ આપણને શું મળી ગયું? આ આપણને લસા અ મળી ગયા છે. લસા અને ગુસા બંને આપણને મળી ગયેલા છે. હવે આપણે સૂત્ર મૂકીને આગળ કામ ચલાવવાનું છે, દાખલો પછી પૂરો કરી દેવાનો છે. ચલો સૂત્ર મૂકીએ. સૌથી પહેલા ગુ સા અ ગુણ્યા લ સા અ બરાબર બે સંખ્યાઓ જે છે એનો ગુણાકાર એટલે કે એ ગુણ્યા બી. ગુસા આપણને છ મળી રહ્યા છે અહીંયા અને લસા આપણને ત્રણ હજાર ને ચોવીસ મળી રહ્યા છે. એ અને બીની કિંમત છે, એની કિંમત ત્રણસો છત્રીસ લઈ લઈએ અને બીની કિંમત છે ભાઈ ચોપન. હવે કોઈનો પણ ગુણાકાર કરી દઈએ આપણે એટલે બંનેના આન્સર સેમ જ આવશે. આ વખતે આપણે ગુણાકાર આનો કરીએ. ચાલો ત્રણસો ને છત્રીસ ગુણ્યા આપણે ચોપન કરી જોઈએ શું આવે છે. છ પંચા ત્રીસ વધી પડી ત્રણ, પાંચ તરી પાંચ, પાંચ તરી પંદર, સોળ સત્તર ને અઢાર વધી પડી એક, પાંચ તરી પંદર ને સોળ, ચાર છંગ ચોવીસ વધી પડી બે, ચાર તરી બાર, તેર ચૌદ, ચાર તરી બાર ને તેર, ચાર ચાર આઠ ને ત્રણ અગિયાર, છ સાત આઠ અને એક, અઢાર હજાર એકસો ને ચુમ્માલીસ. બરાબર છે. આનો ગુણાકાર શું આવે છે? અઢાર હજાર અઢાર હજાર એકસો ને ચુમ્માલીસ. તો સેમ મિત્રો આનો પણ આન્સર અઢાર હજાર એકસો ને ચુમ્માલીસ આવશે, આવશે ને આવશે. તમે લોકો આને ચેક પણ કરી શકો છો જાતે ગણતરી કરીને, હે ને. અને પછી ડાબા બરાબર જબા આપણે ઠોકી દેવાનું છે. આ આપણો જવાબ થઈ ગયો. બરાબર છે. આવી રીતે મિત્રો તમારે સૂત્ર પ્રમાણે ગુસા અને લસાનો જે કંઈ પણ ગુણાકાર થાય છે એનો ગુણાકાર એ અને બીનો ગુણાકાર આ બંને સરખા સરખા મળે છે, આવું તમારે સાબિત કરવાનું છે. મિત્રો આવા દાખલાઓ ખાસ આમ ખાસ તમને પૂછાય છે એક્ઝામની અંદર, એટલા માટે આની પર ખાસ ફોકસ કરજો. થોડાક લાંબા છે, થોડા ગણતા વાર લાગે છે, પણ સિમ્પલ છે, એકદમ એકદમ સિમ્પલ છે. તમને માત્ર સામાન્ય ગુણાકાર કરતા પણ આવડતું હોય ને તો પણ તમે આવા દાખલાઓને ઇઝીલી પૂરા કરી શકો છો. ડન છે. તો મિત્રો આ વિડીયો આ વિડીયોમાં આપણે આટલું જ રાખીએ છીએ અને નેક્સ્ટ વિડીયોમાં ફરીથી આપણે આગળ દાખલા નંબર ત્રણ આપણને જે આપેલું છે એ પૂરું કરાવીશું. અને મિત્રો આવીને આવી રીતે આપણે સ્વાધ્યાયને ધીરે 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 કરીને પૂરું કરવાના છે. તો મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો એને મને ખાસ કોમેન્ટ કરીને જણાવજો. તમારા મિત્રો સુધી આ વિડીયોને અચૂકથી શેર પણ કરજો અને જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક મસ્ત મજાની લાઇક મારી દેજો અને કોમેન્ટ પણ ખાસ કરજો. અને મળીએ છીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી મિત્રો જે કંઈ પણ આપણે કરાવીએ છીએ બધાનું તમે એકવાર ફરીથી પ્રેક્ટિસ પણ કરી લેજો.